થોડાક દિવસ પહેલા બોટાદના હડદડ ગામમાં જે કડદા કાંડને લઈને જે ખેડૂત મહાપંચાયત યોજાઈ અને પોલીસ ઉપર પથ્થરમારો થયો અને બાદમાં પોલીસે જવાબી કાર્યવાહીમાં લાઠીચાર્જ કર્યો. પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો જે ગુનો નોંધાયો છે તે બાબતે આમ આદમી પાર્ટીના નેતાઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, નારાજગી દર્શાવવામાં આવી રહી છે અને આ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા Manoj Sorathiya સાથે જ આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે શું અપીલ લોકોને કરી છે અને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદમાં લાગેલી કરદાકાંડના કારણે આ જે ચિંગારી છે, જે આગ છે, તેને સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચાવી દીધો છે. આ સમગ્ર ઘટનામાં જે રીતે કરદાને લઈને આ વિરોધની શરૂઆત થઈ હતી, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ આંદોલન છંછેડ્યું હતું સરકાર સામે ને બીજા દિવસે તેમણે ખેડૂત મહાપંચાયતનો કોલ આપ્યો હતો. જો કે આ મહાપંચાયતને મંજૂરી નહોતી, છતાં હડદડ ગામમાં આ મહાપંચાયત યોજવામાં આવી. પોલીસ ત્યાં પહોંચે છે અને પોલીસ ઉપર પથ્થરમારો થાય છે. પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો પોલીસ ગુનો દાખલ કરે છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ramનો પણ સમાવેશ થાય છે. બંને નેતાઓની થોડાક દિવસ પહેલા અમદાવાદ ખાતેથી botad પોલીસે ધરપકડ પણ કરી હતી. ધરપકડ કર્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓનો આક્રોશ છે તે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. સતત આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રહાર કરી રહ્યા છે અને આ વચ્ચે આ દિવાળીનો પર્વ છે, ખુશીનો પર્વ છે અને આને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓએ આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ramના સમર્થનમાં વાત કહી છે, જેમાં શું કહી રહ્યા છે મહિલા પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટીના Reshma Patel, Manoj Sorathiya, તેમને સાંભળો.
જય હિન્દ. દિવાળીના પાવન ત્યોહારની શરૂઆત થઈ ગઈ છે. સર્વ લોકોને આ શુભ દિવસો માટે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સાથે સાથે એક અપીલ કરું છું કે થોડા દિવસ પહેલા કરદા પ્રથા નાબૂદ કરવા માટે ખેડૂતો હજારોની સંખ્યામાં ભેગા થયા હતા અને આજે આ ખેડૂતો જેલમાં બંધ છે. હું અપીલ કરું છું કે આપણે સૌ દિવાળીના ત્યોહારમાં એક દીપક, એક દીવો આ ખેડૂતોના સમર્થનમાં પ્રગટાવીએ અને પ્રાર્થના કરીએ કે એમના પરિવારને પણ શક્તિ આપે. આ ખેડૂતો, નિર્દોષ ખેડૂતો જેલમાં બંધ છે ત્યારે દિવાળીમાં એમના ઘરે દીવા નહીં પ્રગટે, એમના ઘરે રોશની નહીં હોય, એમના ઘરે ખુશી નહીં હોય. ત્યારે હું ગુજરાતની જનતાને અપીલ કરું છું કે આપણે સૌ એમની ખુશી માટે, એમના ઘર પરિવારને શક્તિ મળે, એમના ઘરમાં પણ સકારાત્મક ઉર્જાનો સંચાર થાય એ માટે એક દીવો પ્રગટાવી અને એમને આપણે સમર્થન જાહેર કરીએ.
કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આ જ્યોતમાં ખૂબ તાકાત હોય છે, આ જ્યોતમાં ખૂબ ઉર્જા હોય છે. એ પરિવારમાં, ઘરમાં આજ અંધકારમય એક દુઃખી વાતાવરણ છે, પણ આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે એમને હિંમત આપે, એમને શક્તિ આપે અને સાથે સાથે આ જે ખેડૂતો આપણા ભાઈઓ જે જેલમાં બંધ છે એ ભાઈઓને પણ હિંમત મળે, શક્તિ મળે અને પ્રભુ આપણી ન્યાયની લડાઈમાં આપને સૌને શક્તિ આપે. એ માટે એક દીપક પ્રગટાવવા માટે, એક દીવો પ્રગટાવવા માટે હું સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરું છું ખેડૂત આંદોલનના સમર્થનમાં, અને એ ખેડૂત પરિવારના ઘરમાં પણ રિદ્ધિ સિદ્ધિ સમૃદ્ધિનો વાસ થાય એ પ્રાર્થના સાથે એક દીપક આપણા ખેડૂત આંદોલનના સમર્થનમાં જલાવી, પ્રગટાવી અને આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને દિવાળીના ત્યોહારમાં એમના પરિવારમાં પણ રોશની, ઉર્જા, રિદ્ધિ સિદ્ધિ સમૃદ્ધિનો સંચાર થાય એ પ્રાર્થના સાથે એક દીવો પ્રગટાવવા હું આપ સૌને અપીલ કરું છું. ધન્યવાદ. જય હિન્દ.
સૌને દિવાળી પર્વ, પ્રકાશના આ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે સૌ જાણીએ છીએ કે કેટલાક દિવસ પહેલા બોટાદની અંદર કડદા પ્રથા નાબૂદીને લઈ અને જે આંદોલન થયું, એ આંદોલનને સરકાર દ્વારા કચડી નાખવામાં આવ્યું. હડદડની અંદર નિર્દોષ ખેડૂતો ઉપર હુમલો કરવામાં આવ્યો, માર મારવામાં આવ્યા, જેલમાં નાખવામાં આવ્યા અને કોઈ પણ ભોગે ખેડૂતોને અવાજને દબાવવાની કોશિશ કરવામાં આવી. આજે આપણે સૌ દિવાળીનો મહાપર્વ ઉજવીએ છીએ. આપણા સૌનું આસ્થાનું અને હર્ષોલ્લાસનો આ તહેવાર છે. આ સમયે કેટલાક ખેડૂતો અને ખેડૂત આગેવાનો, આપણા ભાઈ રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયા, આ તમામ આગેવાનો આજે જેલમાં છે. આપણા માટે, ખેડૂતો માટે અને ખેડૂતોને ન્યાય અપાવવા માટેની આ લડાઈમાં આપણે સૌ આ તમામ જે જે સંઘર્ષ કરી રહ્યા છે એ તમામની સાથે રહેવા માટે અને તમામને સમર્થન માટે હું મનોજ સોરઠિયા આપ સૌને અપીલ કરું છું કે આજે જ્યારે આપણે આપણા ઘરે દીવા પ્રગટાવતા હોઈએ, આપણા ઘરને પાવન કરતા હોઈએ, ત્યારે એક દીવો આપણે આ ખેડૂતો માટે પણ પ્રગટાવીએ, એક દીવો આપણે ખેડૂતોના આ પીડાને અર્પણ કરીએ, એક દીવો આપણે આ જે યાતનાઓ સહન કરે છે એ ખેડૂતોને અર્પણ કરીએ, એવી મારી આપ સૌ ગુજરાતના તમામ લોકોની અને તમામ ગુજરાતના તમામ સમાજોને મારી આ પ્રાર્થના છે, મારી આ વિનંતી છે. આજે હું પણ મારા ઘરે એક દીવો ખેડૂતો માટે જરૂર પ્રગટાવીશ. આપ સૌ પણ એક દીવો પ્રગટાવો એવી, અને આપણે બધા ખેડૂતો સાથે ઉભા રહીએ, ખેડૂતોની જે પીડાઓ છે એમને ઉજાગર કરીએ અને ખેડૂતોને સાથે મજબૂતીથી ઉભા રહેવા માટે એક દીવો પ્રગટાવીએ એવી આપ સૌને વિનંતી છે. સૌને ફરીથી એક વખત દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આપણે સાંભળ્યા આ બંને દિગ્ગજ નેતાઓનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જે રીતે ખેડૂતો પર અત્યાચાર થયો અને તેને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ લડ્યા અને તેમને જેલ જવાનો વારો આવ્યો છે, તે મામલે તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને જે દીવડો સળગાવવાની વાત કરી છે કે આવી રીતે જે અન્યાય અત્યાચાર ગુજરાતમાં થઈ રહ્યા છે તે બાબતે લોકો જાગૃત થાય અને લોકોને પણ તેમણે અપીલ કરી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ આ વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.